હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે છે દીવાહો. દીવાહો એટલે હો પરબનો માહો. આજ તો કઈ કામ કરાય જ નહીં, વાડી અવાય જ નહીં, કેમ?
ભગવાન જાણે, આપને કઈ ખબર નથી.
અને એમાં હું તો દીવાહો રહીશું, પણ એવું છે કે વરસાદની આગાહી છે એટલે ખેડૂતને તો દીવાહો હું પણ બેસતું વરસ કે દિવાળી હોય ને તોય વાડીએ આવવાનું હોય, કારણ કે કામ જરૂરી હોય.
હા, એમાં હાલે નહીં.
જો ખેતરમાં કઈ થાય નહીં, નકરું ખડ થઈ જાય તો દીવાહો ને દિવાળી મનાવ્યા કરી તો શું કામનું નહીં?
હા, કામ તો કરવું જ પડે, એમાં હાલે નહીં.
એટલે ગમે એવું પરબ હોય એટલે કામ કરવું પડે એમ. એટલે આપણે હપ્તો પાડો, આમ નવરા નવરા હોય, અત્યારે નવરા જ હતા કેટલા ટાઈમ થા, પણ પણ કામ ટાણે તો કામ કરવું જ પડે ને એમ બસ કામ છે ખાલી પાંચ દિવસનું.
અને હમણાં પાછા નવરા થઈ જાહું, કારણ કે આ વરસાદ વરસવાનું ચાલુ થાય ને તો પાછા અઠવાડિયાના આગાહી છે તો અઠવાડિયું બેહવાનું જ છે.
એ તો આમ તો બેહવાનું છે, પણ મેં કીધું આ દીવાહો છે એમ એટલે.
હા,
અને માણસો આપણે આજે મેળ્યા નથી, કારણ કે બધાયને વાડીએ વાડીએ નીંદવાની જલ્દી છે, જેમ આપણે છે એમ. એટલે આજે આપણે તો એકલા જ છે નીંદવામાં તો. હવે દેવાંશી પપ્પાને કોણ જાણે હિંમત સડે ને હથવારો કરાવવા આવે
હું દવા તુવેર વાવી છે ને એની માથે દવા માર દઉં.
પારે.
હા, એટલે હું એ ઝીણું ખડ હોય ને એ બધું મરી જાય એમ.
સારું હાલો, ઈ દવા છાંટે છે. હા હા, ગંગાની ખોડ ખાઈને એટલે અત્યારમાં તો પાણી પીવે જ. સાંજે નીણ ખાધી હોય હુકેલ અને ખોડ ખાધો હોય.
અને આપણી ગંગા બે મહિના ગાભણ છે અને હવે કેટલો સમય દોવા દે એ વાતે ખબર પડે, કારણ કે અમુક ઢોર છે ને ગાભણ થાય ને પછી કઈ નક્કી ન હોય, બે મહિના, ચાર મહિના, છ મહિના દોવા દે એમ.
કેવી મીઠિયા નીકળે, પેલું વેતર છે એટલે ખબર ન પડે એમ. અત્યારે તો કાંઈ હજી દૂધમાં કે ફેરફાર નથી, પણ હવે આગળ જતા ખબર પડે.
હા,
ત્યાં તો વાંધો નહીં આવે. ગંગા વ્યા હે ત્યાં ગોમતી વ્યાઈ જાહે.
માખીઓ અત્યારમાં બહુ હેરાન કરે ઢોરને.
બહુ હા, પંખે બાંધી હોત તો અંદર
ઘડીક વાર ભલે.
સાટા નથી આવતા ત્યાં કા. આમ તો વરસાદ. અત્યારે ટાઈમ થયો છે બપોરના પોણા બે અને આપણે ફરાળ કરવા આવ્યા હતા ઘરે, એટલે ફરાળ કરીને ફ્રી થઈ ગયા ને આજે આપણે રહ્યા છે દીવાહો, એટલે આજ કાંઈ આરામ કરવાનો હોય નહીં. નકરે વાડિયા જવું હોય તે માંડ નવરા થાય. આપણે ભાઈ ભેગે ભેગો હોય ત્યાં ટાઈમ થઈ જાય જવાનો, અને બે વાગે તો વયું જ જવાનું, વાડિયા જવાનું એટલે ત્રણ ચાર વાગે જવાનું નહીં તો કંઈ કામ થાય નહીં, એટલે આપણે ટાઈમે જ જવાનું. નાઈટ તો અમે બાર વાગ્યા લગન જાગરણ હોય દીવાહાનું. એમાં જો એવ્રત જીવ્રતનું વ્રત હોય તો તો આજ આખો દિવસ, આજ આખી રાત ને કાલ આખો દિવસ એટલું જાગરણ હોય. પણ હવે તો કોઈ રહેતું જ નથી આજકાલની બાઈઓ તો એટલું જાગરણ થાય નહીં એટલે કોઈ રહેતું નથી. પણ હું રહેતી એવ્રત જીવ્રત, અને ત્યારે તો રહેતા, મારા લગ્ન થયા ને ત્યારે ઘણી બાઈઓ રહેતી, એટલે જાગરણ કરવામાં હથવારો થતો. પણ હવે તો કોઈ એવ્રત જીવ્રત રહે ન હગે અત્યારની છોકરીઓ તો, કારણ કે જાગરણ બહુ આઘરું ને આખો દિવસ કંઈ ખાવાનું ન હોય, એટલે જાગરણ ન થાય બે દિવસનું, લાંબુ ન થવાનું હોય વ્રતમાં તો, એવ્રત જીવ્રતમાં તો.
અને હવે દેવાંશી પપ્પાને તો નીંદર આવી ગઈ છે, આખું બંધ કરી રોઈ ગયા, પણ મને મૂકી જાય પછી આવીને ઈ ભલે ચાર વાગ્યા લગન ઉતારી. અને હવે દવા છાંટવાની જાજી બાકી નહીં હોય, ખાલી થોડાક પંપ હશે. દેવાંશી પપ્પાને તો એવી નીંદર આવી જાય, એને નો ગોદડું જ હોય કે નહીં કાંઈ, એક ઓશીકું હોય એટલે પોતે હુઈ જાય. હાલો ઊભા થાવ, મને મૂકી જાવ. એ કેવી નીંદર આવે જોવો હજી. આમ મને તો કોઈ દી નીંદર ન આવે આવી રીતના. અને એ પાછી બપોર વચ્ચે તો દેવાંશી પપ્પાને નીંદર કરવા જોઈએ જ. આ સારું જો પુરુષોને કાંઈ વ્રત રહેવાનું ન હોય કે ન કાંઈ જાગરણ કે નહીં કાંઈ. બેઠા થા, હાલો મૂકી જાવ મને, પછી પાછા હુઈ જાજે. તમને કહું છું હાલો.
હમ આપણે ખેડૂને હે ને ગમે ત્યાં નીંદર આવી જાય, એનું કારણ કે થાકોડો લાગ્યો હોય ને એટલે નીંદર આવી જ જાય.
ઈ જ સુખ છે, નીંદર આવે ને ઈ જ.
એ વાત સાચી, નકર નીંદરની ગોળી લેવી પડે.
નકર ગમે એટલા રૂપિયા હોય તો નીંદર ન આવે ને ટીકડીયું ખાઈ ખાઈને તોય ન ભેગું થાય, એનું શું કરવું?
આપણે નીંદર આવી જાય આપણે.
નીંદર આવે ક્યારે? કામ કરીને ત્યારે. કાલ તુવેર સોંપી ને એટલે મને નવ વાગ્યામાં નીંદર આવી ગઈ, મોબાઈલ ક્યાં છે એ ખબર નથી.
મોબાઈલ ભૂલાઈ જાય, આમાં મોબાઈલ યાદ ન આવે.
કામ કરી તો. હાલો મૂકી જાવ ભાઈથી, સાનું મનું જવું જોઈએ, નકર એને વાડી આવવું જ હોય. તો અમે બે માણા હપીને કામે ચડી ગયા છે. જો હું કામ કરું ને એટલે દેવાંશીન પપ્પાને કામ કરવું જ પડે. હાવ ઘેરે બેહી નો એને શરમ આવે કે ઓલી એકલી એકલી કામ કરે છે તો હું વાડીએ કાંઈક તો કામ કરું, નીંદવાનું ન ફાવે તો બીજું કામ કરું. એટલે આપણે મગફળી નીંદવાનું કામ ચાલુ છે ને એણે તુવેર વાવી છે એમાં પારા ઉપર દવા છાંટવાની ખડની ચાલુ કરી દીધી. એટલે બધું કામ ભેગે ભેગું થતું જાય, નકર એને દવા છાંટવા એમ કે માણસો મળે તો આપણે દવા છાંટવી નહીં એમ.
જો કામમાં તો એવું છે કે આજ તો બે માણા જઈને બાયતા હોય ને એવી રીતે કામ થયું છે.
એ કામ ને કામ.
એ આપણા ઘરવાળા ખેતરમાં નીંદે છે, હું આપણે અદાવાળું ખેતર ભાગમાં રાખ્યું એમાં દવા છાંટું છું. અને દવા જઈને રમતા રમતા છાંટતા ને એવું છે મારે તો, કારણ કે આપણે સાઠ પારા છે મગફળીના, એટલે સાઠ પારામાં એક પંપે છ ક્યારા છટાય, એટલે પાંચ પંપ તો સવારે છાંટી ગયો તો, અને આ આપણે પેલો પંપ હજી ભર્યો છે,
હમ આરામ કરીને ચાર વાગે આવ્યા.
એટલે પાંચ પંપ હવે છાંટવાના છે. અહીંથી આ ભાગ બાકી રહ્યો છે, આ ભાગ છટાઈ ગયો. એટલે આમ તો કહીને તો રમતા રમતા કામ થઈ ગયું આપણે, ફરજિયાત હતું. જો આમાં પછી આરહ કરી જાય ને તો હાલે એવું નહોતું. અને મેં થોડોક મોરો વહી ગયો એનું કારણ હતું કે રેડો આવી ગયો તો હારા મહિલો, એટલે ગારો હતો.
હમ
એટલે તુવેર વાવી ને એ માથે તો ફરજિયાત છાંટવી પડે એમ જ હતી, અને આપણે છાંટી નહીં તો તુવેર હે ને ત્રીજે ચોથે દે તો મંડે દેખાવા, કારણ કે બહુ ઊંડી નથી નાખી એટલે અમુક ત્રીજે દી કોટો નીકળી જાય, અમુક ચોથે દી નીકળે, અને હા પછી કઈ દવા હાલે નહીં.
ઊંડી નાખી જ નથી, ઉપર ચડી ધૂળ વાયરી.
અને આપણે દવા અત્યારે જે હાલે છે એ છે ખડ બારવાની, કારણ કે અત્યારે તો જેટલા માણસના નામ ને એટલી દવાઈઓના નામ, અલગ અલગ એરિયામાં અલગ અલગ દવાઈઓ વપરાતી હોય, ઘણી જાતની દવા વપરાય. આપણે જે અત્યારે દવા છાંટીની આઈરિશ દવા છે યુપીએલની, પણ એક હેહમૂર નથી એનાથી બરતું, બાકી લગભગ ખડ બરી જાય છે. ને આપણે હેહમૂર કાંઈ બહુ છે નહીં આમાં, નોર્મલ ક્યાંક છે તે તો અમે આટો ફરવો જ જોઈએ નીંદવાનો.
ખેમું તો જાજી દવાથી જલ્દી ન બરે, ઓછું બરે.
હા, ના એની આવે છે સ્પેશિયલ દવા કે તમારું હેહમૂર બરી જાય એવું કંઈ નથી, પણ થોડીક મોંઘી આવે, આ થોડીક સસ્તી આવે. ને હેહમૂર આપણે કંઈ છે નહીં આમાં, ક્યાંક હોય આખા ખેતરમાં તેમ તો આપણે હા નીંદવું જ પડે, એટલે નીંદવામાં હાથમાં લેવાઈ જાય, પણ એક ફરે થોડું ઘાતો ખાઈ જ જાય, વૈધ અટકી જાય એની.
એ તો આટો મારી લેવું
એટલે અત્યારે આપણે ખરની પારે પારે દવા મારી દઈએ ને તો આપણા પારા ચોખ્ખા થઈ જાય, તા ઓછામાં ઓછા પંદર દી કે વીસ દી વહી જાય, વીસ દી વહી જાય તા માંડવી મંડે ભેગી થવા પછી, અને તુવેર મોટી થઈ જાય.
તા તુવેર તુવેર નીકળી જાય.
અને પછી તો આપણે તુવેર મોટી થઈ જાય ને કદાચ ને જો દવા મારવી ને તો તુવેરમાં મારી શકી, ખડ ખડ બરી જાય ને માંડવી ને તુવેર રહી જાય. એટલે મારવી હોય તો પણ લગભગ હવે કાંઈ પ્રશ્ન ન રહે, કારણ કે પછી આમાં શું છે કે આપણે ધૂળ ફરે નહીં, ધૂળ ન ફરે ને એટલે પછી બહુ ખડ ઉગવાનો પ્રશ્ન ન રહે.
ના આપણે નીંદી નાખશું. હમ
જે કાંઈ હતો ને આજુ ખલે હતો ને હવે જે નીંદવામાં તો માણસોનો શોર્ટેજ છે, નકર બે ચાર જણા હોય ને, ચાર જણા આખો દી એટલે દસ વીઘામાં કાંઈ ન રહે.
મેં એકલા એકલા કેટલું નીંદી નાખ,
હા, અને અમારે દેવાંશીની મમ્મી હિંમત એટલે એવી હિંમત કોઈ પાસે નમરે, એ એકલા એકલા વર્ગે ને દસ વીઘા નીંદી નાખે ધીમે ધીમે, બે ચાર દી થાય ને ત્યાં. કારણ કે કાલ બપોર કાલ આખો દી વેરગા,
આખો દી નહીં, કાલ બપોર લગન જ
હા કાલ બપોર લગી વેરગા, બપોર પાછું તુવેર સોંપી.
તુવેર સોંપી તો તા નીંદાવા આવ્યું હોય તો આખો દી હોત કાલ આજે તો.
હા હા, તો અહીંયા તો અડધા પલે પગ એટલે લગભગ કાલ તો ઠીક માણસોનો મેળ થઈ ગયો હે, એટલે વાંધો નહીં, લગભગ કાલ સાંજે તો હોરવા નીકળી જ જાવ ફાઇનલ હે.
હા, કારણ કે એનું કારણ એ છે કે આપણે જાજા દિવસો ન કરી પછી બાને ઘરે ખેંચ પડે, બે ત્રણ દિવસ હોય તો હાલે, કારણ કે ભાઈને રાખવો અને ઘરનું કામ કરવું, ભલે થોડા જાજુ આપણે સવારે કામ કરીને જ આવી પણ તોય ખેંચ પડે એમ.
હા, બાને તો થકવી દઈએ, ભાઈ અમારો બહુ ખેપાની હે.
અને Devansh હાસવવો એટલે તોફાના તારી છે અમારે.
હા,
આમ ડાયો પણ આમ એના નખરા બહુ હોય એમ.
દૂધ ગાયનું ખાધું હે ને એટલે એ ક્યાંય નિરાજ પગ વારે ન બેહે, આમથી આમ ને આમથી એમ રાતે એક વાગ્યા લગી, પછી તમે જે કરો એ બાકી એ એક વાગ્યે હુવે.
હા રાઈટ. પાછો વાતોય કરે આપણે ન હોય, હે મમ્મી હે મમ્મી એમ જ કેરે રાખે, એટલે જવાબ દેવાનો.
હા, અને આપણે જો મગફળી કાયમી ને કાયમી કલર ફરતો હોય, આજ જો કાલ નબળી રાખતી આજ કલર ફરી ગયો, કારણ કે આજ થોડું ખુલ્લું વાતાવરણ રહ્યું એકદમ અને પવન રહ્યો એટલે માંડવીમાં જો આમ રોનક આવી ગઈ.
કલર બદલે કાલ નબળી લાગતી હતી. હા હા
નૈના કહેતી પાંચ દી જાય ને તાની રોનક આખી ફેર થઈ જાય.
થઈ જ જાય. મારું તો હોય ને, હું તો હંમેશા ગમે એ વસ્તુ વિશે હારા જ વિચાર કરું, થઈ જ જાય એમ જ માનવાનું, કોઈ દી ન થાય ને એવું વિચારવાનું જ નહીં, એટલે થાય જ.
હા, એટલે હવે તુવેર ઉગી જાય આપણી કમ્પ્લેટ.
હવે દવા છાંટવા માંડો એટલે કમ્પ્લીટ થઈ જાય, એટલે ઉપાધિ જાય એક દવાની,
અને આપણે દવા છાંટી, માણા આપણે ઘરધણી છાંટતા હોય દવા તો વ્યવસ્થિત એમ કે ફેર પડે, કારણ કે આપણને ખબર હોય કે આ નીંદવું પડશે, અને બીજા છાંટતા એમાં ફેર હોય.
એ ફેર જ પડે. હમ
એટલે આપણે ક્યાંય છે ને આમ ખોળ રહેવા ન દે એમ બધી.
હા, આમાંય કોક કોક મોટું મોટું પારે પારે વીણી લે હું, બાકી તો કઈ ઉપાધિ નીંદવાની છે ને હાયરુમાં ખડ છે નહીં, એટલે નીંદવાનું બહુ ભયંકર એવું છે નહીં.
હા, ક્યાંય નથી એ છે.
પણ અમારા આ એરિયામાં કોઈને ખેતરમાં ખડ ન હોય ને તો અમને એમ થાય કે અમારા ખેતરમાં ખડ દેખાશે તો કેવું લાગશે.
હા,
હા, બધાયના ખેતર એવા ચોખ્ખા જ હોય.
નથી. જો આપણે દવા છટાઈ ગઈ અને મગફળી નીંદે નહીં ના અહીંયા કેવું ખડ છે, કેવું ઉકલે છે અને કયું ખડ છે, એટલે મને જોતા તો એવું લાગે કે આમાં ક્યાંય ખડ આપણે દેખાતું નથી. જે કાંઈ છે ને એ મરચીનો રોપ જ ઉગ્યો છે, બાકી બીજું ખડ નથી ઉગ્યું. જો આ મરચી જ દેખાય છે. પછી તો હવે નીંદવા વાળાને ખબર
તો આમે હૈલા જાય ને એને તો આમાં નીંદાઈ ગયું ને એમાંય ખડ દેખાય.
એવું એમ ને, પણ મને નથી દેખાતું, એ તો કહું છું ચોખ્ખું છે એમ.
એ તો ચોખ્ખું તો બે દિવસથી આમાં નીંદું છું, ચોખ્ખું જ હોય ને.
હમ
અને આપણે ઘરે નીંદતા હોય ને હાવ નિરાંતે નીંદતા હોય, કઈ ઉતાવળ હોય નહીં. એટલે પારા માથે તો તમે ના પાડો છો કે ઝીણું ઝીણું ખડ લેતી નહીં, દવા છાંટી દેવી, તોય હું તો ચોખ્ખું કરી નાખું, કીધું એકવાર દવાનો ખર્ચો બસ.
એમ નહીં, નકર હે ને મોટું મોટું ખડ લેવાઈ જાય અને નાનું નાનું તો હું પારા માથે તમે દવા છાંટી દો તો હાલે.
હમ હમ
એટલે જો ન લેવું હોય ને તો બે દી પછી દવા છાંટી દે તો બરી જાય એમ.
પારા માથે છે હું મરસીનો રોપ, બીજું કાંઈ નથી.
હા, એ પાછો દવાથી બરતો નથી.
હા, અને અહીંયા દવાથી બળતો નથી ને વાવેતર કર્યું હોય ને આપણે રોપનું, ત્યાં દવાવાળો પંપય ન હાલે, તો એમ કહે કે ઈ પંપ ન રાખતા તો રોપ બરી જાય.
હા હા
ત્યાં એવું જતન કરવું પડે ને અહીંયા બળતો નથી આ ફુવારા મારી તોય દવાનો.
હા, એક વાર આપણે દવા છાંટી પણ જો રોપ નથી બર્યો.
હા, એ રોપ જ ખોટી કરે.
હા
અને આપણે નીંદતા હોય ને એટલે ખડ મૂકીને આપણે હાલવાનું તો મન થાય જ નહીં.
હા,
એ રોપ હોય કે ગમે હોય એવું લેવાય તો જાય જ, ધરાર બરી ગયું હોય તો એક અલગ વસ્તુ છે, બાકી લીલું દેખીને એટલે આપને એમ થાય કે લઈ જ લઈ એમ.
બીજું ખડ નથી આમાં અત્યારે કઈ દેખ.
અરે કઈ ઘટે નહીં એવી મગફળી છે આપણી, જોઈ લ્યો.
હા, એમાં કઈ ન ઘટે.
બિયારણ મોંઘું લીધું પણ સે વસૂલ.
હા, બિયારણ પ્રમાણે કઈ ઘટે નહીં. ઘટે તો આમ જોઈને તો ખબર પડે ખરેખર તો તેમાં ફૂલની સંખ્યા કઈ ઘટે નહીં ને એટલી એમ, એટલા ઉઘડી પડે જોઈ લે.
હમ અત્યારે એટલા બધા ન દેખાય હેન તેન.
અને ફૂટ સારી છે. જો આ છોડવો એક છે, એક છોડવામાં ફૂટ કેટલી?
હમ
ડાયરું બે ચાર છ આઠ ને દસ, દસ ડાયર છે આ એક છોડવામાં.
હજી નાનો હે ત્યાં.
હા, એટલે એની ફૂટ બહુ સારી છે એમ.
હમ.
આવ્યું છે આપણે તેત્રીસો નું મણ, પણ લગભગ એવું છે કે વસૂલ થઈ જાય એમ.
હા હા, ના ના, આ દેખાય જો ને, એની ખેતરની રોનક જ અલગ છે આખી.
હા, નકર વાવેતરમાં તો હું અને નાને એક જ દિવસનો ફેર છે, કઈ જાજો ફેર નથી કે અઠવાડિયાનો કેમ.
હા
પછી ઈ ખેતરમાં અડધી આવે એવી ન્યાય કડ બતાવે.
હા, અહીંયા ફેર તો બતાવે જ ને.
એટલે બિયારણ તો સારું છે, પણ તોય આપણે ઢગલો થાય ને પછી બધાને કેવું કે આ વાવજો એમ અગાઉ.
<laughs> અને મેન તો આપણે હવે હાથી એક જ ફર હાલશે, એક ફર હાથી હાંકશે ને તો મગફળી આપણી ભેગી થઈ જાય.
હમ
એટલે આપણે આને રોકવાની દવા મારવી જો હવે બે ત્રણ દીમાં નવરા થાય નીંદીન, એટલે આપણે આને ગમે રોકવાની મારવી જો હે, નકરા હે ને ઘેઘૂર થઈ જાય હાવ ડૂસો.
ભેગી થઈ જાય. હે
હા, એટલે બે દીમાં આપણે ઈ હવે મારી દેવી છે એમ,
રોકવાની ન મરે ને પછી ખડની માર દે તો થોડાક દી પછી એટલે રોકવો નીંદવાનું બચી જાય.
તોય હાલે, ખડની મારી દઈ તોય હાલે, એટલે રોકાઈ જાય અને ખડે બરી જાય.
એટલે અઠવાડિયું દસ દી જારવો પછી હે ને રોકાઈ જાય ને ખડે બરી જાય. એટલે એમ કરો અત્યારે ભલે ભાગતી ભાગવા દો, કેટલીક ભાગશે.
હા, એ ઓલે આપણે રોકવાની દવા મારીને તો પાંચ દી ચાર પાંચ દી પાછી પડી જાય.
તે ખડની વા મારી તો એ પાછી પડી જાય. મમ્મા નહોતી કેવી થઈ ગઈ હતી ગમે ની એવી.
હા, એટલે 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 પાંચ દી પાછી પડી જાય એટલે ખડે બરી જાય ને વૈધે અટકી જાય.
દવાનો ખર્ચો તો સરખો જ થવાનો છે, પણ લાભ એ થાય ને ખડ બરી જાય.
હા, તો એમ કરે. હાલો બીજું
ખેડૂતો હે ને રૂપિયા રૂપિયાનો હિસાબ કરે ને તો થાય, નકર આમાં કામ કરતા હોય તો ખબર પડે કેવી હાલત થઈ જાય. આખો ગારો ગારો દાંતેડી ને હાથ ને, કારણ કે રેડા આવે ભેગા, અને રેડા આવે ને એટલે આમાં તમને જીવાત ને માખ્યું કઈડે ત્યારે કંટાળો આવે, નીંદો એમ થાય કે નીંદુ નથી, ઘરે મૂકીને વયા જાય.
બહુ એટલે નકર વાંધો ન આવે. હા, એ પ્રશ્ન ઈ રહ્યો, હુઈ જાય પંખો ચાલુ કરી.
કુદરતી કોણ જાણે આપણે નીંદતા હોય ને ત્યારે આવી જ જાય.
હા, એ હોય જ અત્યારે ચોમાસામાં ને ઝીણી જીવાય તોય હાથે હાંકતા હોય ને તોય હોય.
એ પણ વરસાદ આવે ને તો જ કઈડે, નકર ન કઈડે.
હા હા,
સાટા આવે ને, અને બે દિવસ રેડા આવે જ છે થોડા થોડા, એટલે એ પ્રશ્ન રે.
પણ આપણે નૈનાએ નીંદવાનું ચાલુ કર્યું, આ ભાગ નીંદી નાખ્યો હે.
લાંબા સાહ બધા નીંદાઈ ગયા, હવે ટૂંકામાં આવી ગયા.
હા, આ ભાગ બાકી રહ્યો હવે તાહો તાહો ટૂંકા ટૂંકા. એટલે કાલ તો ઠીક માણસો કીધા, એટલે લગભગ આપણે અહીં જે હોહરવા નીકળી જાય કે રહી જાય હવે કાલ ખબર પડે, પણ ઉકલેવું છે એ ફાઇનલ છે
માણસો નો જડ્યા ને તોય દોઢ દોઢ દિવસમાં હું નીંદી નાખત, પણ માણસો જડ્યા ને આ એક હો, પછી ઓલું રેત.
આ ભાગ. હા, આ ભાગ નીંદી નાખે દી વાત જ. હા
પણ ત્યાં તો માણસો જડી ગયા તો ઉપાધિ જ નહીં. આપણે માણસો ગોતી જ છીએ, એવું નથી કે આપણે એકલા એકલા જ કામ કરવું છે, કારણ કે બધું એટલું બધું ભેગું નથી કરી લેવું.
હા
આપણે વાડીએ જતા હતા ત્યાં મહેશભાઈની દીકરી આ ચોથી દેવી હવા વરની હવા મહિનાની છે, પણ ખુલ્લા આકાશમાં અહીંયા હુવડાવી છે. અહીં લીમડાના સાંયે, જો આ લીમડાનો સાંયો છે જ આવે. હવે આ હવા મહિનાથી એનું આવી રીતના ઘડતર થાય ખુલ્લી હવામાં, અને અસલ
કુદરતી વાતાવરણ કઈ ઘટે જ નહીં.
આ વાતાવરણમાં ઘટે નહીં, એટલે ઈ પછી એને કાંઈ વાંધો જ ન આવે.
આ બધી છે ને આ વસ્તુ અલગ છે કે આપણે લીમડો તમે વાવો અને પાઈને ઉજેરીને મોટો કરો તોય થાય, અને પડતર જમીનમાં એમનેમ વાવો ને તોય લીમડો થાય. બે લીમડામાં કઈ ફેર ન હોય, હરખા જ થાય. પણ આની આપણે પહેલેથી ધ્યાન માવજત રાખ્યું એટલે એમાં આ છે ને પહેલેથી ખુલ્લા આકાશમાં કુદરતી વાતાવરણમાં કાંઈ ઘટે નહીં. એમાં ઉછેર થયો હોય ને એને બધું વાતાવરણ અનુકૂળ લાગે અને તમારા દેવાંશને શરદી થાય, તાવ આવે, માથું દુખે, બધું થાય, આને કાંઈ ન થાય.
બધું થાય. એક દી નો બપોરે હું એક દી બપોર નો હુવરાવી થાય જે તાવે આવી ગયો હોય.
એટલે આને બધું વાતાવરણ અનુકૂળ આવે, કુદરતી વાતાવરણ જેવું.
હા, અને એના મમ્મી જો આમાં નીંદે છે અને આને અહીંયા જરૂર પડે ત્યારે આવીને લઈ લે, રોવે ત્યારે
અને આ બે જો છોકરીઓ રમે.
એ ધ્યાન રાખે આનું. આપણે લીંબુ લઈ આવ્યા. ભાઈ લીંબુ શું કરવાનું છે?
લમવાનું.
હે,
લીંબુ શરબત બનાવવાનું.
શું કરવાનું?
લીંબુ શરબત બનાવવાનું.
લીંબુ દેખે એટલે લીંબુ શરબત બનાવવાનું જ એમ કા?
એટલે મેંગો શરબત નથી ભાવતું?
ના ના,
હે, લીંબુ શરબત જ ભાવે? તો શું થાય લીંબુ શરબત થી?
તો ઉધરસ મટી જાય.
લે
આની તો ઊંધી ગાડી હાલે. ખાંડ આવે એટલે ઉધરસ થાય, મટે.
મોટે મોટે.
મટી જાય હો.
હમ
તૈયાર મટી જાય તૈયાર.
મટી જાય તો સારું. તો ડાયો તો ડાયો. હાલો બનાવ દેવ ને, એને પપ્પાને પીવું છે.
ના, હું એને નહીં દઉં.
લે, આ દુઃખ કેને કેવા જવું?
ના, હું ના.
સારું હાલો, જાજુ બનાવીશ એટલે આપજે હો. તો આપીશ ને, જાજુ બનાવીશ તો.
ના.